મારું નામ પારુલ દવે છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ અમરગઢ ગામે છે. ત્યાં અમારું એક શિવાની સખી મંડળ ચાલે છે. એ નાબાર્ડમાં અમે બે હજાર છમાં અમે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું શિવાની સખી મંડળ. અને અમે દસ બહેનોએ થઈને પહેલાં અમે થોડું થોડું ત્રીસ ત્રીસ રૂપિયા ભરીને અમે આખું કામ કર્યું કરતા હતા. પછી અમે આખું યુનિટ બનાવ્યું છે મોતીકામ, કે જે આપણું કલ્ચર છે કાઠિયાવાડી, જે કાચા કાઠિયાવાડી કલ્ચર છે એમાં એની ઉપર અમે મોતીકામનું આખું શરૂ કર્યું.
હમ
પછી નાબાર્ડ ધીરે ધીરે અમે એમાં આગળ નવી નવી ડિઝાઇન અને નવી નવી વસ્તુ પર મોતીનો કોન્સેપ્ટ આપતા ગયા. કારણ કે પહેલાં શું છે, પહેલાં જમાનામાં આવી રીતે મંદિરમાં આવી રીતે તોરણ અને એ બધી વસ્તુ બનાવતા. હવે અમે આખું આવા ઓર્નામેન્ટ્સ બનાવીએ છીએ, હલ્દી મહેંદીના બંને, અને જુદી જુદી ડિઝાઇનમાં કિચન અને આ જે ચણિયાચોળીમાં એમાં બધું લગાડવામાં આવે છે એ બધા પેચ બનાવીએ છીએ. અને અમે લગ્ન પ્રસંગમાં આપવા માટે બહેનો દીકરીઓને આપણે કાઠિયાવાડમાં અમારે આપે છે બાજોઠ છે, પૂજામાં વપરાય છે, મામાટ છે, બધી કર્ટન્સ છે ડોરની સાઈડમાં એમાં લગાવવા માટે, બધું અલગ અલગ ઝુમ્મર છે ગાડીમાં લગાવવા માટેના, શોપીસ છે, બટવા છે, એ બધું અમે કરીએ છીએ.
હમ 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 હમ
અને અમે અત્યારે લગભગ નાઇન્ટી ફાઇવ બહેનો અમારી પાસે રેગ્યુલર કામ કરે છે અને અમે અઢીસો બહેનો ઉપર અમારા કારીગરો છે જે મોતીકામ ઉપર કરે છે. અને જે બહેનોની આર્થિક પરિસ્થિતિ છે એ ઘરે બેઠા પણ કામ લઈ જઈ અને મહિને બેથી ત્રણ હજાર રૂપિયાનું કામ કરી લે છે એમ કે, અને પોતાના બાળકોનું સ્કૂલ માટે અને એમાં બધા એમાં ખર્ચ માટે એ લોકોને બહુ સહાય સખી મંડળ થાય છે. અને નાબાર્ડનો ખરેખર ખૂબ ખૂબ આભાર માનું છું અને સરકારશ્રીનો પણ.
આઈડિયા ક્યાંથી મળ્યા તમને આ કામ કરવાનું?
આ અમે ના આ બસ આ સખી મંડળ બનાવ્યું ને પછી જ તે સર અમને આઈડિયા આવ્યો હતો કે સખી મંડળ બનાવવા માટે અમને નાબાર્ડમાંથી અમે સખી મંડળ બનાવ્યું પછી અમને ખ્યાલ આવ્યો. એટલે બે હજાર છથી અમે આખું એક્ઝિબિશન શરૂ કર્યા હતા નાબાર્ડના.
તો આ હેન્ડમેડ માટે શું વાપરો છો તમે? વસ્તુ શું વાપરો છો તેને મને?
વસ્તુ અમે મોતી, દોરા અને અલગ અલગ પ્રકારના મોતી હોય છે. એમાં જેબ્રોનેક્સ મોતી હોય છે, જેકો મોતી હોય છે, એમાં પલ્સના મોતી હોય છે, અલગ અલગ બીડ્સ બધા, અને દોરી અંદર કિચનની કી રિંગ ને લાકડા, આમાં આમાં બાજોટ હોય છે, એ લાકડાના બાજોટ બનાવીએ છીએ. આ સ્ટીલનો બેડું છે, એની ઉપર આખું મોતીનું કોન્સેપ્ટ આપ્યું છે.
હમ
એવી જ રીતે અમે આમ બેલગાડીને એવું પણ બનાવીએ છીએ, જે લગ્નમાં કંકોત્રીને એવું આપવામાં એની એમાં નાખીને બહેનોને મોકલવામાં આવે છે લગ્ન.
હા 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 હા.
અને કાનાજીનો ઝૂલો છે, ગણેશજી બેસાડવા માટે નાના બાજોટ પણ છે.
બહુ સરસ, બહુ સરસ. અત્યારે કેટલી મહિલા કીધું તમે?
મારે અત્યારે નાઇન્ટી ફાઈવ રેગ્યુલર કારીગર છે અમારી પાસે અને અઢીસોથી ત્રણસો બહેનો અમે તાલીમ આપીને કારીગર તૈયાર કર્યા છે અમે અત્યારે.